વંદે માતરમ. ધોરણ-9, વિષય સામાજિક વિજ્ઞાન, પ્રકરણ 17, કુદરતી વનસ્પતિ. તો આજે આપણે ફરી એક વખત જંગલોના પ્રકારો વિશે અભ્યાસ કરવાનો છે કે ભાઈ, ભારતની અંદર જે મુખ્ય જંગલો જોવા મળે છે તેમાંના આપણે જે મુખ્ય ત્રણ પ્રકારના જંગલો જોઈ ગયા કે વરસાદી જંગલો, પાનખર જંગલો એટલે કે ખરાવ જંગલો અને ઉષ્ણકટિબંધીય કાંટાળી વનસ્પતિ. આજે આપણે સમશીતોષ્ણ કટિબંધીય જે જંગલો છે અને ઘાસના મેદાનો છે, જે હિમાલયની અંદર આવેલી વનસ્પતિઓ છે, તેના વિશે થોડોક અભ્યાસ કરવાનો છે. જેમની અંદર આપણને કહેવામાં આવ્યું કે હિમાલયના જે વિસ્તાર છે તેમાં કઈ કઈ પ્રકારની વનસ્પતિઓ છે જોવા મળે ખાસ કરી, તો એનું એક કોષ્ટક છે અહીંયા તમારી સમક્ષ મૂકવામાં આવ્યું, જેમની અંદર કહેવામાં આવ્યું ઊંચાઈ, ક્ષેત્રીય વિસ્તાર, કેવા પ્રકારના જંગલો હોય અને કેવા પ્રકારના વૃક્ષો હોય. આ ચાર બાબતોને આધારે આપણે કહી શકીએ કે હિમાલયની અંદર જે વનસ્પતિઓ જોવા મળે છે તે આવા પ્રકારની હોય છે. તો એમાં પહેલું જ કીધું કે હિમાલયની અંદર 1000 મીટરથી લઈ અને 2000 મીટર સુધીની ઊંચાઈ ઉપર જવાનું છે. પૃથ્વી સપાટીની 1000 મીટરથી લઈ 2000 મીટરની ઊંચાઈ ઉપર આપણે જઈએ તો એ વિસ્તારને હું કયો વિસ્તાર આવશે? તો એને કીધું ઉત્તર પૂર્વીય ઊંચા પહાડો, પશ્ચિમ બંગાળ અને ઉત્તરાખંડના પહાડી વિસ્તારનો સમાવેશ 1000થી 2000 મીટરની અંદર થશે. તો એમાં કેવા પ્રકારના જંગલો હોય? તો એને કીધું સમશીતોષ્ણ કટિબંધીય જંગલો જોવા મળે. તો આ સમશીતોષ્ણ કટિબંધીય જંગલોની અંદર આપણને ઓક અને ચેસ્ટનટ નામના મુખ્ય વૃક્ષો છે જોવા મળતા હોય છે, જે આપણે જોયેલા નથી. આમ 1000થી 2000 મીટરની ઊંચાઈ સુધી આપણે જઈએ, ઢોળાવવાળો અને પર્વતીય વિસ્તાર કે જેમની અંદર ઓક અને ચેસ્ટનટ નામના વૃક્ષો સહી થતા હોય છે. ત્યારબાદ નંબર 2 કીધું એને કે હિમાલયના 1500થી લઈ 3000 મીટર સુધીની ઊંચાઈ ઉપર આપણે જઈશું. પહેલાં કેટલું ગયા હતા આપણે? 1000થી લઈ 2000 સુધી, અને હવે કેટલું જવાનું છે? એનાથી પણ વધારે 1500થી લઈ અને 3000 મીટર સુધીની ઊંચાઈ ઉપર જવાનું છે. જેમની અંદર આપણને કીધું હિમાલયના દક્ષિણીય ઢોળાવ, દક્ષિણ તથા પૂર્વીય ઊંચાઈવાળો વિસ્તાર, તો એમાં આપણને શંકુદ્રુમ જંગલો જોવા મળશે. શંકુદ્રુમના વૃક્ષો જે આપણે નાતાલની અંદર આપણે ક્રિસમસ ટ્રી તરીકે ઓળખીએ છીએ. તો કે શંકુદ્રુમના જંગલોની અંદર કયા વૃક્ષો થશે?
પાઇન, દેવદાર, સિલ્વર ફર, સ્પ્રુસ. પાઇન, દેવદાર, સિલ્વર ફર અને સ્પ્રુસ, આ ચાર પ્રકારની મુખ્ય વનસ્પતિઓ કે વૃક્ષો આપણને શંકુદ્રુમ જંગલોની અંદર જોવા મળતા હોય છે. ત્યારબાદ નંબર 3 ઉપર આપણને કહેવામાં આવ્યું કે હિમાલયના 1700 મીટરથી વધુ ઊંચાઈવાળા વિસ્તાર, કે જેમાં કીધું હિમાલયના ઊંચા પહાડી વિસ્તાર અને હિમરેખા નજીક કે જ્યાં સૌથી વધારે બરફ પડે છે તેવો વિસ્તાર. પૃથ્વી સપાટીની અંદર એને કીધું સમુદ્રની જે જળ સપાટી છે તેનાથી 3700 મીટરનીથી વધારે ઊંચાઈ ઉપર જઈએ તો ત્યાં આપણને અલ્પાઇન અને ટુંડ્ર ઘાસ એટલે કે ટૂંકું ઘાસ નામની વનસ્પતિ એના જંગલો છે જોવા મળે, કારણ કે ત્યાં બરફનું પ્રમાણ છે વધારે છે. તો એમાં કયા વૃક્ષો થાય? તો એની અંદર કીધું સિલ્વર ફર્સ અને જુનિપર બર્ચ નામના વૃક્ષો છે થતા હોય છે. આમ હિમાલયની અંદર આ ત્રણ બાબતો આપણને કહેવામાં આવી કે 1000થી લઈ 3700 મીટરનીથી વધારે ઊંચાઈ ઉપર જેમ જેમ જતા જઈએ તો તેમ તેમ અલગ પ્રકારના વૃક્ષો છે આપણને જોવા મળતા હોય છે. ત્યારબાદ આ વૃક્ષોની કંઈક વિશેષતા વિશે થોડીક માહિતી છે આપવામાં આવી છે. જો એની અંદર આપણને કહેવામાં આવ્યું કે શંકુદ્રુમ જંગલોની મુખ્ય વિશેષતા એ છે કે અહીં શંકુ આકારના વૃક્ષો વધારે હોય છે. શંકુદ્રુમ વૃક્ષો વિદ્યાર્થી મિત્રો આપણે બધા જોયેલા છે, કારણ કે આપણે નાતાલની અંદર ક્રિસમસ ટ્રી તરીકે જેને ઓળખીએ શંકુદ્રુમ વૃક્ષો છે. તો કે જેમની ડાળીઓ જમીન તરફ ઢળતી હોય, જેથી હિમવર્ષાના કારણે વૃક્ષો પર પડતો બરફ જમીન તરફ સરકી જાય. શંકુ આકારના વૃક્ષો શા માટે હોય છે? તો એની અંદર આપણને કહેવામાં આવ્યું કે ભાઈ એ જે વૃક્ષો છે તો એ વૃક્ષોની જે ડાળીઓ હોય તો એ ડાળીઓની જે રીતે રહેવાની રીત છે, આપણે છે તો સીધી ડાળીઓ હોય છે, પરંતુ શંકુદ્રુમ જંગલોની અંદર ડાળીઓ છે એવી રીતના આમ નીચે ઢોળાવવાળી હોય. શું કામ? તો કે ઉપરથી જ્યારે બરફ પડે ત્યારે નીચે સરકી જાય એટલા માટે ઝડપથી. વૃક્ષોના પાન લાંબા હોય, અણીદાર હોય અને ચિકાસવાળા હોય અને આ પ્રકારના લાંબા પાન લાંબા સમય સુધી ભેજનો સંગ્રહ કરી શકે છે. એટલે એમની ઉપર આ પાન ઉપર કે આ વૃક્ષો ઉપર બરફ પડે તો એ ચિકાસવાળા વધારે હોવાથી લાંબા સમય સુધી વૃક્ષો સુકાતા નથી. પરંતુ આપણા જે જંગલોની અંદર વૃક્ષો જોવા મળે છે, જંગલોની ઉપર જો બરફ પડે તો એ વૃક્ષો છે ઝડપથી સુકાઈ જતા હોય, કારણ કે ચિકાસવાળા નથી અને લાંબા સમય સુધી ભેજનો સંગ્રહ કરી શકતા નથી. પાંચમો મુદ્દો આપણને કહેવામાં આવ્યો ભરતીના જંગલો. ભરતી એટલે જે વિસ્તારોને દરિયા કિનારો લાગુ પડતો હોય અને દરિયા કિનારાના નજીકના વિસ્તારોની અંદર આવા પ્રકારના જંગલો છે એ ઊભા કરવામાં આવતા હોય છે, બનાવવામાં આવતા હોય છે.
જેમાં કીધું ભારતમાં દરિયા કિનારે નદીઓના મુક્ત ત્રિકોણના પ્રદેશમાં ભરતીના જંગલો છે જોવા મળે. બંગાળની ખાડીના કિનારાના પ્રદેશો તેમજ ગુજરાતના કેટલાક દરિયાકાંઠે એટલે કે સાગરકાંઠા દલદલીય વિસ્તારોમાં નાના પાયા પર ભરતીના જંગલો જોવા મળે છે. જો અહીંયા કીધું આપણને કે ભાઈ દરિયા કિનારો હોય અથવા તો નદીઓનો મુક્ત ત્રિકોણનો પ્રદેશ હોય ત્યાં આવા ભરતીના જંગલો છે જોવા મળે. ખાસ કરી દલદલીય વિસ્તાર એટલે કે જ્યાં કાદવ કીચડનું પ્રમાણ છે વધારે હોય તેવા વિસ્તારોની અંદર આ જંગલો છે થતા હોય. તો એની અંદર આપણને કીધું પશ્ચિમ બંગાળનો જે દરિયા કિનારો એટલે કે ખાડીનો કિનારો છે અને ગુજરાતનો જે ખાડીનો કિનારો દરિયા કિનારો પ્રાપ્ત થયેલો છે તેવા વિસ્તારમાં ભરતીના જંગલો છે આવેલા છે. ભરતીના જંગલોને બીજું એક પણ નામ આપવામાં આવ્યું છે મેંગ્રુવ જંગલો. તો એ જંગલોની મુખ્ય વૃક્ષો કયા કયા થાય? તો કે સુંદરી અને ચેરની મુખ્ય વનસ્પતિ છે જોવા મળે છે. સુંદરી અને ચેર નામના વૃક્ષો છે આ જંગલોની અંદર વધારે થતા હોય છે. ત્યારબાદ આપણને કહેવામાં આવ્યું કે જંગલ પેદાશની ઉપયોગિતા, કે ભાઈ આપણા વિસ્તારની અંદર જે જંગલો આવેલા છે તો એ જંગલોની અંદરથી આપણને કઈ કઈ ચીજ વસ્તુઓ પ્રાપ્ત થાય છે અને તે આપણને કયા કયા ક્ષેત્રની અંદર ઉપયોગી બનતી હોય છે. તો એની અંદર વિદ્યાર્થીઓ મિત્રો આપણને કહે છે કે જંગલો માનવજાતને અનેક રીતે ઉપયોગી છે. જંગલોમાંથી મળતું ઇમારતી લાકડું શાક, શાલ, ફર્નિચર બનાવવા માટે ઉપયોગમાં લાગે. સ્વાભાવિક છે આપણે કે ભાઈ આપણા જંગલોની અંદર નજીકના વિસ્તારની અંદર વસવાટ કરતા હોય તો માનવજાત માટે વૃક્ષો છે ખૂબ જ ઉપયોગી છે, મહત્ત્વના છે. કારણ કે માનવીએ પોતાના જીવનની શરૂઆત જ આ જંગલની અંદર રહેલા વૃક્ષો સાથેથી કરી હતી. આજે જંગલમાંથી આપણને ઇમારતી લાકડું એટલે કે આપણે જે કાંઈ ઘરે બાંધકામ કરીએ છીએ તેમની અંદર વપરાતું જે લાકડું છે તેમાં આપણે સાગ અને સાલ કે જેનું ફર્નિચર બનાવવા માટે ઉપયોગ કરીએ છીએ. આજે આપણે જોઈએ છીએ કોઈના પણ ઘરે જઈએ તો વધારેમાં વધારે લાકડાનું ફર્નિચર છે કરેલું હોય છે. ત્યારબાદ કીધું સુંદરવનમાંથી પ્રાપ્ત થતા સુંદરીના વૃક્ષમાંથી હોડી બનાવવામાં આવે છે. આ એક ગુણ અને ખાલી જગ્યા વિકલ્પો અને ખરા ખોટાની અંદર યાદ રાખવાનું છે કે સુંદરવનમાંથી સુંદરી નામનું વૃક્ષ પ્રાપ્ત થાય અને આ સુંદરીના વૃક્ષમાંથી હોડી બનાવવામાં આવે છે દરિયાની અંદર તરાઈ. ત્યારબાદ આપણને કીધું કે હિમાલયના ઠંડા પ્રદેશોમાં થતું દેવદાર અને સીડના લાકડામાંથી રમતગમતના સાધનો, ચા અને દવાની પેકિંગની પેટીઓ એટલે કે ખોખા બનાવવામાં આવે છે. જો આપણને આ જંગલમાંથી કાશી પેદાશો મળે છે ને એને આપણે ઔદ્યોગિક ઉત્પાદનની અંદર ઉપયોગમાં લેતા હોઈએ છીએ. ત્યારબાદ આપણને કીધું સીડના રસમાંથી ટર્પેન્ટાઇન બને છે. ટર્પેન્ટાઇન ઘણા બધા વિદ્યાર્થીઓ જોયો પણ હશે, પણ આપણને જો નામ આપવામાં આવે તો આપણને ખ્યાલ આવતો નથી કે ટર્પેન્ટાઇન એટલે શું. તો ઘણા બધા વિદ્યાર્થીઓ ઘરે રહેતા હોય અને પોતાના ઘરે અથવા તો આજુબાજુના ઘરે કંઈ કલર કામ થતું હોય તો એ કલરને આંસો કરવા માટે જે પાણી વાપરવામાં આવે એ ટર્પેન્ટાઇનની બોટલ હોય છે. કે કલર છે એ જાડો હોય તો એને પાતળો કરવા માટે ટર્પેન્ટાઇન છે એ વાપરતા હોય છે. ચંદનમાંથી સુગંધિત તેલ બને, સૌંદર્યવર્ધક બનાવટ બને. ચંદનના વૃક્ષો જે થાય છે તેમાંથી સરસ મજાનું માથામાં નાખવાનું તેલ અને શરીરે સોપડવા માટે, મોઢે સોપડવા માટે, સૌંદર્યવર્ધક રૂપાળા દેખાવા માટે ઘણી બધી વસ્તુઓ હશે બનાવવામાં આવે છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ આમાંથી ઉપયોગ પણ કરતા હશે. વાંસમાંથી ટોપલા, ટોપલી, રમકડા, ગૃહ સુશોભનની ચીજવસ્તુઓ બનાવવામાં આવે છે. વિદ્યાર્થીઓ, આપણે સાપુતારા અથવા તો ડાંગ જિલ્લા બાજુ હરવા ફરવા માટે જતા હોઈએ તો ત્યાંના જે આદિવાસી લોકો છે તેઓ પોતાની રોજીરોટી માટે થઈ અને ત્યાં વાંસનું ઉત્પાદન છે વધારે થાય તો વાંસમાંથી અલગ અલગ ચીજવસ્તુઓ છે એ બનાવતા હોય છે. તો વાંસમાંથી એને કીધું કે ટોપલા, ટોપલી, રમકડા, ગૃહ સુશોભનની વસ્તુઓ છે એ બને છે. આ ઉપરાંત જંગલમાંથી આપણને લાખ, રાળ, ગુંદર, રબર, મધ, નેતર જેવી વન્ય પેદાશો પૂરી પાડે છે. સાથે સાથે આંબળા, બહેડા, હરડે, અશ્વગંધા વગેરે વનસ્પતિઓ પણ ઔષધિઓ ઉપયોગી ધરાવે છે. જો આમ જંગલમાંથી આપણને બીજી પણ અન્ય કાશી પેદાશો છે પ્રાપ્ત થાય છે, જેમની અંદર કીધું લાખ, રાળ, ગુંદર, રબર, મધ, નેતર. આ ઉપરાંત ઔષધિઓની અંદર આંબળા, બહેડા, હરડે, અશ્વગંધા નામની વનસ્પતિઓ અને ઔષધિઓ આપણને મળતી હોય છે. તો અહીંયા પણ આપણને થોડોક પેરેગ્રાફ આપવામાં આવ્યો છે, તેના આધારે કોષ્ટક છે એ આપવામાં આવ્યું કે આપણને જે ઔષધિઓ પ્રાપ્ત થાય છે તે ઔષધિઓ આપણને કઈ રીતે ઉપયોગી થાય છે. કારણ કે પ્રાચીન સમયની અંદર દવાખાનાઓ નહોતા તો આપણા જે ઋષિમુનિઓ હતા આયુર્વેદિક ઉપચાર છે એ કરતા હતા. તો આયુર્વેદિક ઉપચારની અંદર જે વનસ્પતિઓનો ઉપયોગ થતો હતો તેને વિશે થોડીક માહિતી છે આપવામાં આવી છે. જેમની અંદર પહેલું જ કહેવામાં આવ્યું સર્પગંધા નામની વનસ્પતિ કે જે શરીરની અંદર લોહીના ઊંચા દબાણના રોગની સારવાર માટે ઉપયોગમાં આવે છે. ત્યારબાદ બીજું કીધું લીમડો, જે જીવાણુ પ્રતિરોધક તરીકે ઉપયોગી છે. એટલે કે આપણા શરીરની અંદર કૃમિઓનું પ્રમાણ વધી ગયું હોય ત્યારે લીમડો હશે કડવો, પણ એ આપણે પીવાથી આપણા શરીરને ફાયદાકારક છે. ત્રીજું આપણે કીધું તુલસી, જે શરદી, ઉધરસ અને તાવની ઋતુ દરમિયાન આપણે એના પાન અને ખાવાથી આપણને ઘણી બધી રાહત છે થતી હોય. અર્જુન સાદર નામની વનસ્પતિ છે જે હૃદયરોગની સારવાર માટે ઉપયોગી છે. આમ બીલી, આપણે શ્રાવણ મહિનો આવે એટલે આપણને ખ્યાલ આવે કે ભોળાનાથને બીલીપત્ર છે એ ચડાવવાના છે, તો એ વાત અને કફના જે રોગો થાય છે એના માટે હોય છે. ગળો નામની વનસ્પતિ છે જે મધુપ્રેમ એટલે કે ડાયાબિટીસ, તાવ અને સાંધાના દુખાવા માટે ખૂબ જ ઉપયોગી છે. તો હરડે જે કબજિયાત, વાળ અંગેના રોગો માટે ઉપયોગી છે. આમળા જે વાયુપિત્તને દૂર કરે છે અને પાચક છે. અને છેલ્લે કીધું કરંજ જે ચામડીના અને દાંતના પેઢાના રોગોને દૂર કરવા માટે ઉપયોગી થાય છે. આમ અહીંયા આપણને ઔષધિઓ છે એ કઈ કઈ રીતે ઉપયોગી થાય તેના વિશે થોડીક માહિતી છે આપવામાં આવી, જે આપણે ખાલી જગ્યા, એક ગુણના પ્રશ્ન, ખરા ખોટાની અંદર ખાસ યાદ રાખવાની છે. ત્યારબાદ આપણને થોડીક એની વિશે ટૂંકમાં માહિતી પણ આપેલી છે કે જંગલની અંદરથી ખાખરાના પાનમાંથી પતરાળા, પડિયા, ખેરના લાકડામાંથી કાથો, ટીમરૂના પાનમાંથી બીડી બનાવવામાં આવે છે. તો આ ખાસ યાદ રાખવાનું છે કે ખાખરાના પાનમાંથી શું બને? તો કે પતરા અને પડિયા બને છે. આપણે કોઈ પણ ધાર્મિક સ્થળોએ જમવા માટે જતા હોઈએ તો પાંદડાની જે ડીશ આપણને જમવા માટે આપે છે એને પતરાળા કહેવાય, અને દાળ અથવા તો છાશ લેવા માટે જે વાટકીઓ બનાવેલો હોય છે એને પડિયા તરીકે ઓળખવામાં આવે છે. ખેરના લાકડામાંથી કાથો બને છે. આપણે જે સરસ મજાના પાન મસાલાની દુકાને જઈ અને સરસ મજાનું એક પાન બનાવીને ખાતા હોય અને લાલ પિચકારીઓ મારતા હોય એ કાથો બને છે. ટીમરૂના પાનમાંથી બીડી બને છે. આપણે ઘણા બધા લોકોને જોયા છે તમારા આજુબાજુમાં, તમારા ઘરે કે ભાઈ બીડીઓ પીતા હોય લોકો, સાદી ચારભાઈ અથવા તો બીજી કોઈ પણ આવતી હોય. આ ઉપરાંત જંગલોની અંદર વસવાટ કરતા જે આદિવાસી લોકો છે એ પોતાની આજીવિકા પૂરી પાડવા માટે ખોરાક છે એ પૂરો પાડે છે. તો કે આદિવાસી લોકો જંગલની અંદર વસવાટ કરે તો એને ખોરાકની અંદર જંગલ છે એને કાચી પેદાશો પૂરી પાડે છે. આમ જંગલો માનવ જીવનના સામાજિક અને આર્થિક વિકાસની અંદર ખૂબ જ ઉપયોગી થાય છે અને માનવ જીવનની અંદર મહત્ત્વનું યોગદાન આજે આ જંગલો છે એ આપતા હોય છે. આમ જંગલો સાથે માનવ જીવનનો સંબંધ ખૂબ જ જાણીતો અને જૂનો છે, કારણ કે માનવીએ પોતાના જીવનની શરૂઆત જ્યાંથી કરી હતી તે જ જંગલો આજે આપણને ઘણી બધી રીતે ઉપયોગી સાબિત થાય છે. વંદે માતરમ.